ચોટીલા સ્માર્ટ પોલીસ સામે રીઢા ગુનેગારને છાવરવાનો આક્ષેપ લાગ્યો છે. ચોટીલા પોલીસ સ્ટેશનમાં પહોંચેલી કેટલીક મહિલાઓએ પોલીસની નીતિરીતિ સામે સવાલો ઉઠાવીને આત્મવિલોપનની ચીમકી ઉચ્ચારતા ખળભળાટ મચી ગયો. ચોટીલાના ઘાંચીવાડ વિસ્તારની કેટલીક મહિલાઓ અવેશ ગની નામના શખ્સ વિરુદ્ધ ફરિયાદ કરવા માટે ચોટીલા પોલીસ સ્ટેશન પહોંચી હતી અને સાથે પેટ્રોલ લઈ આવીને આત્મવિલોપનની ચીમકી ઉચ્ચારી હતી. જોકે મહિલા પોલીસે તેમની પાસેથી પેટ્રોલની બોટલ લઈ લીધી હતી. મહિલાઓનું કહેવું છે કે અવેશ ગની નામનો શખ્સ તેમના ઘર પાસે આવીને ગાળાગાળી કરે છે અને ધમકી આપી ખંડણી માગે છે. અગાઉ પણ અવેશ ગની વિરુદ્ધ સ્થાનિકોએ ફરિયાદ કરી હતી, પરંતુ કડક કાર્યવાહી કરવાને બદલે રૂપિયાનું સેટિંગ કરીને પોલીસે અવેશ ગનીને છોડી મૂક્યો હોવાનો સ્થાનિકોનો આક્ષેપ છે. કાં તો પોલીસ અવેશ ગનીથી ડરી ગઈ છે, કાં તો અવેશ ગનીએ આપેલા રૂપિયાના ભારથી પોલીસ કાર્યવાહી નથી કરી રહી તેવું સ્થાનિકો કહી રહ્યા છે. કેટલાક પોલીસ કર્મીઓ જ રૂપિયાની લાલચમાં અવેશને છાવરતા હોવાનો તેમનો આક્ષેપ છે. અવેશ ગની તેમની હત્યા કરી નાખશે તેવો સ્થાનિકોને ડર લાગી રહ્યો છે. ત્યારે પોલીસ અવેશ ગનીની ધરપકડ કરીને તેની સામે કડક કાર્યવાહી કરે તેવી તેમની માગ છે. જો અવેશ ગની સામે કોઈ કાર્યવાહી નહીં થાય તો આગામી દિવસોમાં પોલીસ સ્ટેશન પર આવીને આત્મવિલોપન કરવાની લોકોએ ચીમકી ઉચ્ચારી છે. ત્યારે આ સમગ્ર મામલે જો ઉચ્ચ કક્ષાએથી તપાસ થાય તો અવેશ ગની સાથે કેટલાક પોલીસ કર્મીઓ સંપર્કમાં હોવાનું સામે આવી શકે છે અને તેમની નોકરી પણ જઈ શકે છે તેવું ચર્ચાઈ રહ્યું છે. લઘુભાઈ દાદલનો અહેવાલ, ચોટીલા.
વી વી જણા પાંચ પાંચ બોલેલા રહીને આવે, પાધરમાં દારૂ પીવે, ગાયરું દે, આને મારી નાખો છે, બકસુદને મારી નાખો છે, હરબુને મારી નાખો છે, ધમકીઓ બધાયને. રાત પડે તો ઘરે ઘરે બાયું ઘરે હોય અને ધોકા પસાડે. તમારા ભાઈડાને કહી દેજો આટલી ખંડણીઓ દઈ દે, પાંચ પાંચ લાખ દઈ દે. અમે ગરીબ માણસ, અમે એને ક્યાંથી દઈએ? આ ગુંડાને કેમ હાજર કરીને છોડી મૂકે છે એની પોલીસ? આનો બંદોબસ્ત કેમ નથી કરતા?
રાતના હુવા નથી દેતા.
ચોટીલાની પોલીસ.
આને પાસામાં નાખો. આ હક લેવા નથી દેતો આખી ઘાંચી વાળને. મારા છોકરા વાંહે સરી લઈને વાંહે થયો, મોટરસાયકલ ભાંગી નાખ્યું તો આની પોલીસે ફરિયાદ ન લીધી અને એને ને એને હાજર કરીને અને છોડી મૂક્યો. તો અત્યારે ગરીબનું કોઈ નથી પોલીસે તે.